ઉડા ગુલાલ માય તેરી ચુનરિયા લહેરાઈ હો રંગ તેરી રીત.
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરનો એક વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમના ઘરે તેમની માતાનું જ્યારે ભજન રાખવામાં આવ્યા હતા ત્યારે ઘણા બધા મોટા કલાકારો ગીત ગાવા આવ્યા હતા અને તેમના ભજન પણ ગાયા હતા. ત્યારે જીગર ઠાકોરનો વારો આવ્યો અને જ્યારે તેમણે ભજન ગાયું ત્યારે વિક્રમભાઈ ઠાકોર બાજુમાં આવીને ઊભા રહીને જોર જોરથી રડવા લાગ્યા અને તેમની સાથે શું કર્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?